નાની વાતમાં આજે આપણે માવજી રાણાનો પ્રસંગ. માવજી રાણા પાના નંબર 33, પ્રભુ શ્રી gopallal સ્વરૂપામૃતમાંથી. ઠાકોરજીનો 1667મો પ્રદેશ નવાનગરથી ધ્રોળ પધાર્યા છે. માવજીના નામનો બ્રાહ્મણ, તેની સ્ત્રીનું નામ ઇન્દ્રાણી અને બેનનું નામ દેવકી. બે બહુ સ્વરૂપવાન હતા. તેને પોતાના સ્વરૂપનો ઘણો ગર્વ હતો. તેથી તે બંને ડાકણનો સ્પર્શ થયો, એટલે વળગાણ વળગ્યું, ડાકણનો સ્પર્શ થયો, જેના કારણે સુનમુન પડી રહે અને અતિ વ્યાકુળ રહે. કોઈ સ્થળે ડાકલા વાગવાનો અવાજ આવતો તો ઉઠીને દોડી જાય. હવે માવજી રાણાએ આ દુઃખમાંથી છૂટવા માટે બહુ ઉપાય કર્યા, કોઈથી આ દુઃખ નિવૃત્ત ન થયું. તેથી તે સદાય ચિંતામગ્ન રહેતા. હવે જ્યારે ગોપાલાલજી દ્રોણમાં પધાર્યા હતા એ સાંભળીને વૈષ્ણવની સાથે દર્શન કરવા ગયા. હવે લીલાધર ભટ્ટ એમને ઓળખે. લીલાધર ભટ્ટે પૂછ્યું, માવજી તું આટલો બધો દુબળો કેમ પડી ગયો છે? ત્યારે માવજીએ તેને સર્વ દુઃખની વાત કરતા કીધું કે હું આવી કારણે લજ્જાને કારણે બહાર નીકળી નથી શકતો, કેમ કે વળગાડ વળગ્યું છે, જાણે કે પ્રાણ કાઢી નાખું એવી શરમ આવે છે. કોઈ ઉપાય બતાવો, મને અસહ્ય દુઃખમાંથી મુક્ત કરો, હું સદા આપનો ઋણી રહીશ. એટલે કે આ જે એને વળગ્યું છે ને એ કોઈ કાઢી ન શક્યું, કોઈ નહીં, બહુ ઉપાય કર્યા. એટલે આખું પરિવાર દુઃખી ને દુઃખી રહેતું હતું. એટલે હવે એ ભગવતીને કહે છે કે તમે કરો એમ કરું, લીલાધર ભટ્ટને. એટલે એક રીતે તો ત્યાં આગળ એ શરણાગત જ થઈ ગયા છે કે તમે કહો એમ કરું, હું બધુંય કરી ચૂક્યો છું, હવે હું થાકી ગયો એ રીતે. માવજી રાણા દુઃખની વાત સાંભળીને માવજી રાણાની દુઃખની વાત સાંભળીને લીલાધરભાઈએ ધીરજ આપતા કીધું, માવજી એક ઉપાય છે, પ્રભુ સર્વ રૂડું કરશે. ગોપાલલાલજી પધાર્યા છે, એ સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છે. મન વચન કર્મથી તું તેના શરણે જઈશ ને તો તારું સર્વ દુઃખ આ વ્યાધિનું દૂર થશે. માવજીએ કીધું તો આપ જ મારા વતી શ્રીજીને વિનંતી કરીને પૂછો, પ્રભુજી કહેશે એ પ્રમાણે આપણે કરશું. પ્રભુજી ગોપાલલાલજી બેઠકમાં બિરાજે છે ત્યારે લીલા ભટ્ટે આવીને ઠાકોરજીને દંડવત પ્રણામ કરીને વિનંતી કરી કે આ જીવ આપનો છે અને તે દુઃખી છે, આપના શરણે આવવાની ઈચ્છા રાખે છે. કૃપાનાથ, તેનું દુઃખ શરણદાન આપીને નિવારણ કરો. શ્રીજીએ લીલા ભટ્ટની વિનંતી સાંભળીને કહ્યું, ભલે લીલાધર, એ જીવને સ્નાન કરાવીને લઈ આવો. ત્યારે લીલાધરભાઈએ માવજીને કીધું, માવજી, ઠાકોરજીએ આજ્ઞા કરી છે, કે જીવને સ્નાન કરીને લઈ આવો. એટલે કે માવજી રાણાને કીધું તું જલ્દી સ્નાન કરી આવો. અને હવે એમના પરિવારમાં હવે દુઃખ દૂર થવાનું છે. માવજી રાણા લીલાધરની વાત સાંભળીને અતિ આનંદમાં આવી ગયા અને ઘરે જઈને માતા પિતાને વાત કરી કે ગોપાલલાલજીના શરણે જવાનું છે, સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છે, તે આપણું દુઃખ જરૂર દૂર કરશે, માટે ચાલો બધા સ્નાન કરીને પ્રભુના શરણે જઈએ. હવે બીજો દિવસ થયો. લીલાધર ભટ્ટ, માવજી તથા ઇન્દ્રાણી અને તેની બેન દેવકી એમને સાથે તેડીને પ્રભુજીને ત્યાં જ્યાં બિરાજતા હતા ત્યાં આવ્યા. દર્શન કરતા માત્રમાં ચિત્તમાં શાંતિ થઈ ગઈ. હજી ખાલી દર્શન કર્યા છે, દર્શન કરતા તો ત્રિવિધ તાપ નિવૃત્ત થઈ જાય. આ એવું જ થયું કે દર્શન કરતા માત્ર ચિત્તમાં શાંતિ થઈ ગઈ. પ્રભુ શ્રી ગોપાલાલે પોતાના શ્રીકંઠની પ્રસાદી માળા પહેરાવીને નામ નિવેદન આપ્યું. જો ઠાકોરજીએ પોતાના કંઠમાં જે માળા બિરાજે છે ને, ઠાકોરજીના ગળામાં, ઠાકોરજીના કંઠમાં જે માળા બિરાજતી હતી એ જ પ્રસાદી માળાથી નામ નિવેદન કરાવ્યું. સ્વરૂપદાન થતાં જ બંનેના દેહમાંથી આસુરી તત્વનો પ્રભાવ નાશ પામ્યો. એટલે જે વળગાડ વળગ્યું હતું, જે આસુરી તત્વ અંદર પ્રવેશ્યું હતું, ડાકણ વળગી એવો શબ્દ છે આગળ, એ જેવું ઠાકોરજીએ પોતાના શ્રીહસ્તથી ઠાકોરજીની માળા પોતે આપશ્રીએ પોતે જ કંઠમાં ધારણ કરાવી, એવું જ આસુરી તત્વ નાશ પામી ગયું. બધા શ્રી ગોપાલલાલના ચરણમાં પડી ગયા, સર્વદોષ મટી ગયો અને ભગવદ્ ભાવ ઉત્પન્ન થયો. માવજી લીલાધરભાઈના સંગમાં ભલો વૈષ્ણવ થયો. શ્રીજીને ઘણું ભેટ ધરી મનોહાર કીધું, રાજ આપ તો અધમો ધારણ છો, સદા આપની કૃપા અમારા જીવ ઉપર નિભાવજો. જે રાજ અમે તો જીવ છીએ. ત્યારે ઠાકોરજી પ્રસન્ન થઈ છે કે એને કહે છે કે માવજી, તું નિત્ય લીલાધરના સંગમાં રહ્યો આવ, તારો ભક્તિભાવ તેનાથી નેચલ થશે. તમે સદા વૈષ્ણવની સેવાટેલ કરતા રહેજો, જેથી રૂપનો અહંકાર નાશ પામે. इंद्राणी और देवकी, तुम सदा वैष्णव की जूठन की પાતળ ઉઠાયો, જાસુ અહંકાર સર્વતા દૂર રહેગો, તારી દેહ સદા નીકી રહેગી, એટલે કે તારી દેહ હંમેશા સારી રહેશે. એ સેવા ભાવ શું, એટલે કે પાતળ ઉપાડવાના, જૂઠણની પાતળ ઉપાડવાથી તારી દેહ હંમેશા સારી રહેશે. સબ અચ્છવ પ્રકાર ઘર આંગન મેં કર્યો, જાસુ ભવાટવી છૂટ જાએગી. वैष्णव की जूठन बराबर कोई पदार्थ ऐसो नहीं है जो जीव को सदा सत्वर સુખદાયી હે. શ્રીજીની આજ્ઞાનું હાર્દ લીલાધરભાઈએ બંનેને સમજાવ્યું. ત્યારે બંને જણાએ શ્રીજીને દંડવત કરી ને ઈચ્છા કરી, રાજ આપની આજ્ઞા આપ નિભાવજો, અમારી ગમતો આટલી ક્યાંથી હોય. પ્રભુજીની કૃપા દ્રષ્ટિ થતાં જીવની વાણીમાં પણ કેટલો વિવેક અને દીનતા ભાવ આવી જાય છે. આજે છેલ્લો ફકરો આવ્યો ને ઠાકોરજીની આજ્ઞાનો, એ મુખ્ય આપણે બધા એ પણ વિચારવા જેવું છે કે ઠાકોરજીએ ઘણું બધું આમાં આપણને આખો પુષ્ટિ માર્ગ આ બંનેને નવા જીવ શરણે આવેલા જીવને બધી જ આજ્ઞા કરી દીધી, જે આપણા ઘરનો મુખ્ય સિદ્ધાંત છે. ભગવતીની સંગમાં રહેવું, વૈષ્ણવની ટેલ કરવી, જૂઠણની પાતળ ઉપાડવી અને ઘરમાં સબ ઓછો પ્રકાર ઘર આંગણ મેં કિયો, એટલે કે ઘરે બિરાજતા ઠાકોરજીની સન્મુખ અને ઘર આંગણે ઉત્સવ કરવાનું. એટલે કે આ જ તો આપણો સિદ્ધાંત છે, આ જ તો છે ન્યારી સૃષ્ટિનો મુખ્ય સિદ્ધાંત, જે આપણે ઠાકોરજી અહીંયા જીવને આજ્ઞા કરી અને જીવે પણ એમ કીધું કે આપની આજ્ઞા આપ નિભાવજો. આ પ્રસંગમાં આપણે ઘણું બધું જાણ્યું. જેવી સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ એવું દેહ અલૌકિક થઈ ગયો છે અને આ જે વળગાડ છે કોઈ ન કાઢી શકે. આ તો આપણા માળામાં જ એટલું બધું પ્રતાપબળ છે કે કોઈ વળગી જ ન શકે, અને વળગેલું હોય તો માળાના સ્પર્શ માત્રથી નિવૃત્ત થઈ જાય. અને આ તો કઈ માળા હતી? ઠાકોરજીનો પ્રસાદી માળા. ઠાકોરજીએ પોતાના શ્રીકંઠમાંથી કાઢીને સીધી પધરાવી હતી ગળામાં, પછી તો કાંઈ ન્યૂનતા જ નથી. એટલે આપણું માળામાં એટલું બધું પ્રતાપ બળ છે, એટલો બધો પ્રભાવ છે કે માળાથી બધું સિદ્ધ થઈ જાય છે, અલૌકિક છે. માળાનું સ્વરૂપ શું છે એ પણ આપણે નાની વાતમાં આવી ગયેલું છે. આજે આપણે એ વધારે દ્રઢ થયું અને તાજું થયું. આજે આટલું જ બોલી મારા નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.